Surat શહેરમાં ગેસ લીકેજને કારણે આગ લાગવાની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. ગઈકાલે પણ ગોડાદરા વિસ્તારમાં ગેસ લાઇનમાં લીકેજ થતાં ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા, ત્યારે આજે આ વિસ્તારમાં ફરી એક વખત ગેસ લીકેજની ઘટના થતાં એક વ્યક્તિને ઈજા થવા પામી છે. સુરતમાં વારંવાર આગના બનાવો બની રહ્યા છે, ત્યાં સુરતના વેસુ વિસ્તારમાં પોદ્દાર રેસિડેન્સી પાસે ગેસને લઈને અંગે ફરિયાદ હોવાથી કંપનીના માણસો દ્વારા સ્થળ પર આવીને કામગીરી કરી રહ્યા હતા. ગેસ કંપનીને ફરિયાદ મળી હતી કે ગેસ ખૂબ જ ધીમો આવી રહ્યો છે, તેને કારણે રિપેરિંગની કામગીરી સોસાયટીના પાસે કરવામાં આવી રહી હતી. રિપેરિંગ દરમિયાન એકાએક જ સ્પાર્ક થતાં આગ લાગી હતી. કંપનીના માણસો દ્વારા કામગીરી દરમિયાન જ ઘટના બનતા દોડધામ મચી હતી. તે અંગે ફાયર ઓફિસર પ્રજ્ઞેશ પટેલે જણાવ્યું હતું કે વેસુ વિસ્તારની અંદર કોલ મળતાની સાથે જ અમે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. જાણવા મળ્યું કે ગેસ લાઇનની અંદર આગ લાગી છે. રિપેરિંગ દરમિયાન જ આ ઘટના બની હતી, જેમાં રિપેરિંગ કરનાર આવનાર વ્યક્તિ દાઝી ગયો હતો. તેના કારણે તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તેમજ જે આગળ આગ લાગી હતી તેના આસપાસ વાહનો પણ પાર્ક કરેલા હતા, જેમાંથી એક મોટરસાયકલ બળીને ખાખ થઈ જવા પામ્યું છે. આમ વેસુ વિસ્તારમાં આવેલા પોદ્દાર રેસિડેન્સી પાસે ગેસ લાઇન નાખતી વખતે લીકેજનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક કર્મચારીની ઈજા પહોંચી હતી, તો એક મોટરસાયકલ સળગી જવા પામી છે. Bureau report, G 24 News.